આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જ્યોતિષ શાસ્ત્રને માનવા કરતા જાણવું વધારે જરૂરી છે. આ સિરીઝમાં મેં આપની સાથે વાત કરી હતી એવી જ એક વાત છે, સંધ્યાકાળે દીવો કરવો. ક્યાંય પણ કરી શકો, તુલસી ક્યારે કરી શકાય, ભગવાનને કરી શકાય, તમે મેડિટેશન કરતા હોય તો ત્યાં પણ કરી શકાય. પણ આ દીવો એ શુદ્ધ ઘીનો દીવો હોવો જોઈએ. ગીર ગાયનું શુદ્ધ ઘી અત્યારે આપણે લેવા જઈએ તો તમને મોંઘું લાગશે, પણ દીવો કરવા માટે તો કદાચ સો ગ્રામ જ ઘી જોઈશે. આ ઘી અને આ દીવો તમને તમારા પિતૃઓના ખૂબ સારા આશીર્વાદ આપશે, ભગવાનના ખૂબ સારા આશીર્વાદ આપશે અને તમે પિતૃદોષમાંથી રાહત મેળવી શકશો. અહીંયા એક સવાલ એવો પણ થાય કે આ pitrudosh કેવી રીતે ખબર પડે? તો મિત્રો, ઘરમાં બાળકોના લગ્ન નથી થતા, બાળકોના ભણતર અધૂરા રહે છે, બીમારી તમારું ઘર છોડતી નથી, સંબંધો વારે ઘડીએ બગડતા જાય છે અને ગમે તેટલી કોશિશ કરો છતાં પણ તમે યશ, માન કે કીર્તિ નથી મેળવી શકતા. તો મિત્રો, પિતૃદોષને લગતી આ થોડીક નાની મોટી માહિતી મેં તમને આજે આપી છે. ચોક્કસ અજમાવી જોજો. મેં અજમાવી છે અને ખૂબ સારા રિઝલ્ટ્સ મળ્યા છે. તમે પણ ભગવાનના આશીર્વાદ ચોક્કસ મેળવશો.